નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. અત્યારે અમે જખવાડા વિસ્તારમાં છીએ. Bharat jodo nyay yatra પછીની જે બે સફળ યાત્રાઓ થઈ એન પછીની જે ગુજરાતની ન્યાય યાત્રા છે એ અત્યારે ચાલી રહી છે. મોરબીથી શરૂઆત થઈ હતી ન્યાય યાત્રાની, નવ તારીખે શરૂઆત થઈ હતી અને આજે વીસ તારીખ છે. સંયોગ કહો કે સંજોગ કહો કે જે હોય, પર આજે વીસ તારીખ છે અને આજે વીસ તારીખે રાજીવ ગાંધીની જન્મ જયંતિ પણ છે અને એ દિવસે અમે ન્યાય યાત્રામાં આવ્યા છીએ. અત્યારે જખવાડા વિસ્તારમાં અમે બેઠા છીએ. વિસામો છે અત્યારે ન્યાય યાત્રાનો. બધા જ લોકો અત્યારે જો વાત કરીએ, કોંગ્રેસના લોકો, સેવાદળના લોકો, બધા જ અત્યારે હમણાં ધૂન બોલતા હતા, ભજનો બોલતા હતા, ડાયરો ચાલતો હતો અને આ માહોલ બધો જ બન્યો હતો. એના પછી અત્યારે હવે વાત કરવી છે લાલજીભાઈ દેસાઈ સાથે, સેવાદળના અધ્યક્ષ. લાલજીભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
ખૂબ આભાર આપ અહીંયા આવ્યા એના માટે પણ, અને આપના થકી ગુજરાતના લોકો સુધી આ વાત પહોંચે એ પણ ખૂબ જરૂરી છે, કારણ કે આખી જે યાત્રાનો મૂળ ઉદ્દેશ છે એ ઉદ્દેશ લોકો સુધી પહોંચે કે જ્યારે ન્યાય અને અન્યાય વચ્ચે લડાઈ આવે તો કોઈ ન્યાયના પક્ષે લડવું જોઈએ. અમે નક્કી કર્યું કે અમે ન્યાયના પક્ષે લડશું. ધર્મ અને અધર્મની વાત હોય તો જેમ કૃષ્ણ પણ ધર્મના પક્ષે રહ્યા હતા અને ગાંધી જેમ અને બાબા સાહેબ જેમ ન્યાયના પક્ષે રહ્યા હતા, તો ન્યાયના પક્ષે રહેવું, ન્યાયની યાત્રા લઈને નીકળ્યા છીએ. અલગ અલગ પ્રકારના અનુભવો કે ક્યાંક લોકો છે એ મકાન વિહોણા, સદીઓથી મકાન વિહોણા એવા લોકો એના પરિવારોને મળવાનું થાય છે. ક્યાંક કોઈકના ઘરો ઉપર બુલડોઝર ફેરવી દીધું હોય તો એને મળવાનું થાય છે. વિરમગામ જેવા શહેર, મોરબી જેવું શહેર કે જ્યાં ગટરનું અને પીવાનું પાણીના નળનું કનેક્શન એક થઈ જાય અને લોકો એ ગટરનું પાણી પોતાના નળ પીવાના પાણીમાં આવે મિક્સ થઈને, એવી હાલતમાં જીવી રહ્યા છે. એટલે દેશમાં એક બાજુ વિકાસના આમ તો કહેવાય ને કે મોટા મોટા બણગા ફૂંકવાનું ચાલે છે, બીજી બાજુ વાસ્તવિકતા બહુ જુદી છે. ક્યાંક લોકો એંસી વર્ષના પોતાના ડોક્યુમેન્ટ લઈને આવે છે અને છતાં એ લોકોને મકાન, ક્યાંક વિરમગામ જેવામાં આઠસો દુકાનોને પાડી દેવા માટે ભાજપના કોઈ નેતાને ક્યાંક કોમ્પ્લેક્સ બનાવવો છે તો કોમ્પ્લેક્સ બનાવેલો વેચાય નહીં જ્યાં સુધી સામાન્ય દુકાનો ન પડે. એટલે એટલે નાના મધ્યમ વર્ગના લોકોની દુકાનોને પાડી નાખવાની અને નેતાઓના કોમ્પ્લેક્સ પછી એનો વેપાર થઈ શકે, આવું અનેક ટાઉનમાં થાય છે. એમાં અમે વિરમગામમાં પણ આઠસો લોકોને નોટિસ મળી છે એ જોયું. એટલે દેશમાં જે અત્યારે એક નવું મોડલ ગુજરાતનું હતું એ જઈને આપણા નરેન્દ્રભાઈ અને અમિતભાઈ ગયા છે. આ મોડેલ એટલે શું? ગરીબોને, મધ્યમ વર્ગને લૂંટો અને અમીરોને સિંચો, અને એના માટે અન્યાય, અત્યાચાર, બલાત્કાર, ભ્રષ્ટાચાર કંઈ પણ થતું હોય તો થતું રહે, દેશના વિકાસના નામે આ બધું તમારે ચલાવી લેવાનું. તમે એની સામે અવાજ ઉઠાવો તો રાષ્ટ્રદ્રોહની કલમ. તમે ગાંધી અને સરદારના ગુજરાતમાં ક્યાંક ગાંધીને સરદારને ભૂસી નાખવાનું કોઈ કૃત્ય કરે અને એની સામે અવાજ ઉઠાવો તો તમે રાષ્ટ્રદ્રોહી. એટલે હવે તો એવું છે કે ગાંધી અને સરદારની વાત કેવી એ આ દેશમાં રાષ્ટ્રદ્રોહ લાગે છે. અંગ્રેજોના વખતમાં હતું એવું કે તમે ગાંધીની, સરદારની આ બધી વાતો કરો કે કોંગ્રેસના આગેવાનો એ સમયના, તો તમને રાષ્ટ્રદ્રોહનો ગુનો લાગતો. આપણા લોકતંત્રમાં આ દેશની આઝાદી પછી દેશ આઝાદ છે, આઝાદી અપાવનાર એ મહાનુભાવોનું નામ લેવું અને એના નામને ભૂંસી ન નાખે એની સામે અવાજ ઉઠાવો, હવે તો એફઆઈઆર થવા લાગી છે. એટલે ગુજરાત ત્યાં સુધી પહોંચી ગયું છે.
મારે એક વાત કહેવી છે, તમને ખોટું લાગે તો ભલે લાગે, પણ એક વાત મારે કહેવી છે કે હમણાં જે ગીત ચાલતા હતા જે કોંગ્રેસના છે, હમ તિરંગે વાલે હે, આ બધા એવા ગીત છે મારી દ્રષ્ટિએ કે જે ગામડામાં કોંગ્રેસને જીવતી રાખતી હતી, ધબકતી રાખતી હતી. આ ગીતો બંધ થઈ ગયા, હવે આ ગીતોની શરૂઆત થઈ છે. આનાથી તમે બદલાવ શું જોઈ રહ્યા છો?
જો છેલ્લા છ એક વર્ષથી પહેલાં તો એવું છે કે જે મૂળ સંગઠન હતું કોંગ્રેસનું, જે વિચારધારાનું ફેલાવતું એ સેવાદળ. સેવાદળમાં અમે લોકોએ પીટી પરેડ વધારી દીધું હતું અને જે વૈચારિક ઘડતરનું જે કામ થવું જોઈએ અને રચનાત્મક કામ થવું જોઈએ, ગાંધીજીએ હંમેશા રચના અને સંઘર્ષ બંનેના આખા એક સમન્વયની વાત કરેલી. અમે રચના અને સંઘર્ષના કામો છોડીને માત્ર રાજનીતિ એટલે ચૂંટણી. આજના બધા જ પક્ષો, હું ખાલી કોંગ્રેસ નહીં, ભારતના બધા જ પક્ષો રાજકારણ અને રાજનીતિ એટલે ચૂંટણી અને સત્તા બે જ સમજી બેઠા છે. સત્તામાં કેમ આવવું? તમે સત્તામાં ન આવ્યા, ચૂંટણી ન જીત્યા તો તમે રાજનીતિ તમે તમારી પૂરી થઈ ગઈ. રાજનીતિ છે ને એ જનનીતિ સાથે જોડાયેલી છે. જનતાના હિત માટેની નીતિ એ જ રાજની નીતિ હોઈ શકે. રાજને મજબૂત કરવું એટલે રાજાને મજબૂત કરવો એમ નહીં, પણ એ રાજ્યમાં રહેતા લોકોને મજબૂત કરવા. અને આખું સેવાદળ એ જ્યારથી એની રચના થઈ ઓગણીસો ને ત્રેવીસથી, ત્યારથી ગાંધી, સરદાર, નહેરુ, સુભાષચંદ્ર બોઝથી લઈને અનેક મહાનુભાવો એના કહેવા મુજબ એના આદર્શો ઉપર ચાલતું હતું અને આખું રચનાત્મક કાર્યો કરતા, શિક્ષણના કામ, આરોગ્યના કામો, જનતાને ક્યાંક મુશ્કેલી પડે તો એના સામે એના દુઃખ દર્દની વાત, એ આખી વાત લઈને નીકળતા અને એમાંથી સેવાદળના કાર્યકર્તા ઘડાતા. મારી બાજુમાં એકાણું વર્ષના બાલુભાઈ બેઠા છે, બાલુ કાકા. એકાણું વર્ષે દસ કિલોમીટર અત્યારે ચાલ્યા ને એને મૂળમાં સેવાદળ છે. એકાણું વર્ષે આજે દસ કિલોમીટર ચાલ્યા. એ આઝાદી ગૌરવ યાત્રા બે વર્ષ પહેલા અમે લઈને નીકળ્યા ત્યારે પણ આખો દિવસ સાથે ચાલ્યા હતા. આજે પણ એ દસ કિલોમીટર એકાણું વર્ષે ચાલ્યા. અને મને એ બાલુકાકા પણ અત્યારે યાદ કરીને કહેતા હતા કે લાલજીભાઈ, સેવાદળની તાલીમ જેનામાં એક વખત આવી જાય ને એ જીવન આખું દેશ માટે, સમાજ માટે સમર્પિત થઈ જાય. અમારી તાલીમો ઘટી ગઈ હતી. ત્રીસ વર્ષનો ગાળો કે જ્યાં તાલીમો ન થઈ.
કોંગ્રેસમાં પણ વિચારધારાની તાલીમો જેટલી થવી જોઈએ એ ન થઈ અને એના લીધે અમે લોકો જે છે એ અમારામાં વૈચારિક ઘડતર જે છે એ કદાચ હું માનું કે ઓછું થયું અને એટલે પછી ચૂંટણી લડવા આવનાર નેતાઓ વધતા ગયા અને દેશને સમાજ માટે આ બધી રાજનીતિક પક્ષોના અત્યારે હાલત છે. કોંગ્રેસમાં એમાંથી કેવી બાકાત સમાજ બદલાઈ રહ્યો છે, જો સમાજ બદલાય તો આપણ પણ અમે છ વર્ષથી એક પ્રયાસ કરીએ છીએ. એક બાજુ અમારા સચિન રાવ જે આખા દેશમાં વિચારધારાની લડાઈ માટે જે અમારી યાત્રામાં પણ એક દિવસ જોડાયા, એક આખી એક પ્રક્રિયા એ કરી રહ્યા છે. એક પ્રક્રિયા સેવાદળ કરી રહ્યું છે કે જેમાં ચૂંટણી અને સત્તા છે ને એ સાધન છે, સાધ્ય નથી. એ પ્રયત્ન અમે લોકો કરી રહ્યા છે. એટલે અમે લોકોએ અમારા જૂના જેટલા પણ ગીતો હતા કે હમ સિપાહી સેવાદલ કે એ ગીત આવી રહ્યું છે, તિરંગે વાળી વાત જે છે આવ્યું છે, લે તિરંગા ચલ પડે એ ગીત આવી રહ્યું છે. ક્યાંક તમે જોયું કે હલ ચલા કે ખેતો કો, તો ગરીબ, વંચિત, ખેડૂત, કિસાન, માલધારી, આદિવાસી, દલિત, મહિલા, આ બધા જે કે ને છેવાડેના માનવીની જે ગાંધીની વાત હતી એ છેવાડેના માનવીઓના ગીતો અમે હર્ષોલ્લાસથી ગાઈ રહ્યા છીએ, એની વેદનાઓની ગીતો અમે ગાઈ રહ્યા છીએ. અને આ સમજ છે એટલે અમને રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં જે લોકો ભડથું થઈ ગયા એની સંવેદના હતી એટલે અમે ત્યાં એક મહિનો હું, જિજ્ઞેશભાઈ, પાલભાઈ રોકાણા. એટલે અમે હરણીકાંડના બાળક બોટમાં જે છે એ જે લોકોએ ગુમાવ્યા એની મુલાકાત લીધી, એટલે તક્ષશિલા ગયા, એટલે મોરબી ગયા. કારણ કે સત્તામાં રહેલા વ્યક્તિઓ અસંવેદનશીલ બની જાય, રાજનીતિમાં આવેલા માણસો અસંવેદનશીલ બની જાય, સમાજ આખો અસંવેદનશીલ બને. અને જ્યારે સમાજમાં સમાજની અંદર સંપર્ક, સંવાદ અને સંવેદના આ ત્રણ ગુમાવી દઈએ છીએ ને ત્યારે આપણે બધા એકબીજાને નફરત કરવા લાગીએ છીએ. અત્યારે નફરતના બી રોપાઈ રહ્યા છે અને નફરતના બી એટલી હદે કે મેં અગાઉ પણ આપના જ ત્યાં ઇન્ટરવ્યુમાં વાત કરેલી કે જન્મવાનું જાતિઓના વાળામાં અને જન્મથી મૃત્યુની આખી એ સફર, એ શિક્ષણ હોય, એ વેપાર હોય, એ રહેણાંક હોય કે એ હોસ્પિટલો હોય, આ બધું જ જાતિઓના વાળામાં. એટલે આપણે માનવ મટીને જાતિને ધર્મના સિક્કાઓ લગાવીને ફરી રહ્યા છીએ. આ દૂર કરવું છે ને એટલા માટેની આ યાત્રા છે. આ ન્યાયની યાત્રા એટલે આને બહુ સંકુચિત રીતે જોવાની જરૂર નથી. માણસ છે એ અત્યારે વહેંચાતો જ જાય છે. હમણાં જ અમારા એક સાથીએ કહ્યું કે પહેલા ધર્મોમાં વહેંચાણા, પછી જાતિઓમાં વહેંચાણા, હવે એનાથી નથી ધરાતા તો કડવાને લેવામાં વહેંચાણા, નાના ભરવાડને મોટા ભરવાડ ભાઈ ભરવાડમાં વહેંચાણા, પરગણામાં વહેંચાણા, એનાથી પણ ના ધરાણા તો હમણાં તો અમારા જાતિઓના અલગ અલગ સંકુલો, જાતિઓની સબજાતિઓના સંકુલો, કે આ ઔદિચ્યનું સંકુલ, આ બાંભાનું સંકુલ, આ ચરકટાનું સંકુલ, આ ઘાંઘળનું સંકુલ, આ તડવીનું સંકુલ, કેટલા વહેંચાશું, વહેંચાતા જ જશું, વહેંચાતા જ જશું. જે વહેંચવું જોઈએ ગાંધી અને સરદારની કલ્પના મુજબનું વહેંચવું જ હોય તો પ્રેમ વહેંચો ને, કરુણા વહેંચો, સંવેદના વહેંચો, સત્ય જે છે એને લઈને નીકળો. ક્યાં સુધી ઝેર વહેંચશું, ક્યાં સુધી જુદાઈ વહેંચશું, ક્યાં સુધી આ અલગ અલગ જે છે એ આપણે વાળાઓ છે એમાં વહેંચાશું? એટલે અમે તો આ જ વાત લઈને નીકળ્યા છીએ. આ ન્યાયની વાત છે, આ ધર્મની વાત છે.
મારે એ પણ પૂછવું છે, હમણાં તમે બાલુ કાકાની વાત કરી, બરોબર? નવ તારીખથી યાત્રા ચાલી છે, અત્યારે ઘણા બધા કિલોમીટર ચાલી ગઈ છે. ત્યારથી લઈને અત્યાર સુધી જે વાત સામે નથી આવી, સમાજને ન્યાય યાત્રાની વાત નથી ખબર પડી, જેમ કે બાલુ કાકાની તમે વાત કરી, એવી બે ત્રણ વાતો મારે સાંભળવી છે તમારી પાસેથી.
જો અમે લોકો અલગ અલગ જગ્યાએ ગયા તો અલગ અલગ અનુભવ છે. અમે રાજકોટમાં પ્રવેશ પહેલા જે છે એ બેડી ગામ હતું, ત્યાં રોકાણા હતા. ત્યાં માલધારીઓ મળવા આવ્યા, ત્યાં બીજા અનેક મકાન વિહોણા મળવા આવ્યા. એ લોકો એમ કહે છે કે અમે સદીઓથી અહીંયા રહીએ છીએ, છતાં અમે જે મકાન જે જગ્યાએ રાખીએ છીએ, હવે આ રાજકોટ શહેર વિકસવાનું છે અને બેડી છે એ રાજકોટનો ભાગ બનવાનો છે. એટલે મોટા શહેરો ગામડાઓને ભરખી જાય છે, ત્યારે ગામડામાં રહેતા સામાન્ય લોકો છે કે જેના પુરાવા માગે છે. હવે ગામડામાં એવું રિવાજ જ નથી કે તમારો વાડો હોય કે એમાં મકાન બનાવીને રહેતા હોય તો તમારે બધા એના પુરાવાઓ રાખવા જોઈએ ને આમ ને તેમ. ઘરથાળમાં છે ને લોકો રહે છે. હવે એનો સાત બારમાં ઉતારો ને એનો ક્યારે એને કરાયું ને એનું એને ના કરાયું હોય. હું ગામડામાં મોટો થયો છું, મારા દાદાઓના દાદાઓના વખતથી સાત પેઢીથી રહેતા હોય, એનું કાંઈ એને હોય? એની તો બહુ તો શું હોય કે તમે ગામમાં વેરા પહોંચ હોય, તમારું ત્યાં આકારણી થઈ હોય તો આકારણીની પહોંચ હોય, નથી માનતા. એટલે અનેક લોકો મકાન વિહોણા બની રહ્યા છે, અનેક લોકોની જમીનો જઈ રહી છે, ગૌચરો ઉપર કાયદેસર દબાણ થઈ રહ્યા છે પવનચક્કીઓના, ક્યાંક ક્યાંક સોલારવાળાના, ક્યાંક રસ્તાઓ પહોળા થઈ રહ્યા છે. એની જરૂરિયાત કેટલી છે એને લઈને એક જગ્યાએ થાય કે અમારે રસ્તો પહોળો નથી કરવો ભાઈ, તમારે કોના માટે રસ્તો પહોળો કરવો છે? તમારે જેના માટે રસ્તો પહોળો કરવો છે, અમને અમે ક્યાં જશું એમ? રાજકોટ પાસે અને ચોટીલાની વચ્ચે બામણબોર એક ગામ આવે છે. આ જોગાનું જોગ છે. ઓગણીસો ને અઠ્યાસીમાં હું કમ્યુનિટી ઓર્ગેનાઇઝર તરીકે એ ગામમાં હતો. સિંચાઈનો એક ડેમ બામણબોર ડેમ તરીકે ઓળખાય, જે ડેમ તૂટેલો પડ્યો હતો, આગા ખાન સંસ્થાએ રિપેર કર્યો. I was a community organizer. એના કારણે ત્યાં બસો એકરમાં સિંચાઈ થતી હતી. એ ડેમ ઉપર એક ગારીડા લિફ્ટ ઇરિગેશન બન્યું હતું, એક ગારીડા ગામ, એક ડોસલી ગુના ગામ, આ ત્રણ ગામના લોકો સિંચાઈ કરતા હતા. પણ આ દેશના પૈસાવાળાઓ ને ઉડીને રાજકોટ પહોંચવું હતું, એટલે રાજકોટનું એક નવું એરપોર્ટ બન્યું, ઇન્ટરનેશનલ એરપોર્ટ. સીએમને એમ હતું કે હું સીએમ છું તો મારે કંઈક રાજકોટને આપવું. તમારે રાજકોટને આપવું હતું તો રાજકોટમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ જે હતું એને બનાવ્યું હોત તો એ ગામડાની જમીનોનો ડેમ છે ને એને પુરાણ કરી નાખ્યું.
આ ડેમ પુરાણ કર્યું. ઉકાભાઈ થોડા લકવાગ્રસ્ત મને મળવા આવ્યા, મારા નાનપણના મિત્ર, એટલા માટે કહું છું, નાનપણના તો કદાચ નહીં, પણ મારા વીસ વર્ષના જ્યારે ઉંમર હતી એ વખતના એ મારા મિત્ર ઉકાભાઈ ત્યાં ખેડૂત, ડેમની બિલકુલ બાજુમાં વાડી, દર વખતે એમના ત્યાં જમતો. મને કે લાલજીભાઈ, હવે તમને હું જમાડી નહીં શકું. કીધું કેમ નહીં જમાડી શકો? કે મારો રોટલો તો રજડી ગયો, કે તમે જે રોટલો ના અમારો બચાવવા માટે તમે સિંચાઈની યોજના તૈયાર કરી હતી એ મારો રોટલો રજડી ગયો છે, કે હું હવે તમને રીંગણાનું શાક નહીં ખવડાવી શકું, કારણ કે અમારી વાડીએ રીંગણા નથી થતા. અનેક ખેડૂતોને પાયમાલ કરીને ત્યાં એરપોર્ટ બને છે. એટલે સવાલ એ છે કે વિકાસ તો થાય, જરૂરી છે, પણ કોના ભોગે અને કોના ભાગે?
હમ
આ અનુભવ મને બહુ જ, એટલે એ આંખમાં જે છે એ આંસુ લાવી દીધા કે આ માણસો, આ લોકો ક્યાં જશે હવે? આવા અનેક પરિવારો સાથે મળવાનું છે. વિરમગામમાં કાલે દેવી પૂજક પરિવારોને મળવાનું છે.
એમની સમસ્યા શું?
એની સમસ્યા એ છે, એંસી વર્ષથી જે જગ્યાએ રહે છે ને એ મકાનો ખાલી કરવાના છે, કારણ કે રાજા બાદશાહોને નીકળવા માટે રસ્તાઓ પહોળા કરવાના છે. વિરમગામનો વિકાસ કરવાનો છે. હું કાલે માંડલના સલાટ કમ્યુનિટીના લોકો, નાના નાના બાળકોને મળવાનું થયું, યાત્રા લઈને ઉભા રહ્યા. મેં પૂછ્યું તમે શેમાં રહો છો? કે તારપોલિન, ફાટેલા તારપોલિનમાં. એનો વિડીયો પણ છે. મેં કીધું તમે અહીંયા તારપોલિનમાં રહેતા છો ને, અહીંયા તો આવ્યા એટલે મૂળ તો માંડલના ને. તો કે માંડલમાં અમે તારપોલિનમાં ને, અમારા માંડલમાં આવા જ ઘર હોય કે આજ ઉપાડીને ત્યાં બનાવવાના. એટલે ગુજરાતના, હું મારી સાથે કોંગ્રેસના આગેવાનો પણ હતા, મેં કહ્યું ચૂંટણી તેલ પીવા ગઈ, હાર જીત તેલ પીવા ગઈ, ગરીબોના આંસુ લૂછવાનું ચાલુ કરો. સૌ સાથે મળીને આવા ગરીબોના ઘરે જઈને બેસીએ, ક્યારેક એ જે ખાય છે ને એ ખાઈએ, રાજકીય નાટક માટે નહીં. આજકાલ દલિતના ઘરે જઈને ડીશ લઈને પાછું બહારથી લાવીને ખાવાનું, આદિવાસીના ઘરે જવાનું, નેતા જાય અને બહારથી લાવેલું ત્યાં પીરસાય અને કહે કે અમે આજે આદિવાસીના, દલિતના, ગરીબના ઘરે જમ્યા, એવું નહીં. એના ઘરે રહીએ, એની સાથે રહીએ, એક રાત રોકાઈએ ને એ ઝૂંપડામાં તો ખબર પડે કે એની પીડા શું છે. હું તો એવું માનું છું કે કોંગ્રેસના આગેવાનો, કારણ કે ભાજપમાં આ નથી આવવાનું, એમની ગળથુથીમાં લોચો છે. જ્યાં ગળથુથીમાં લોચો છે એને તમે કશું જ ના કરી શકો. કમસે કમ કોંગ્રેસના સંસ્કારમાં છે તો કોંગ્રેસના આગેવાનોને પણ કહું કે આપણે ભાજપના રવાડે ના ચડીએ, આપણું ભાજપીકરણ ના થઈ જવું જોઈએ. આપણું ભાજપી ભાજપીકરણ થશે તો જેમ આરએસએસનો વડો ચિત્તપાવન બ્રાહ્મણ જ બની શકે, એમ આપણા સંગઠનોમાં જાતિવાદ આવશે. આપણું કોંગ્રેસીકરણ જે છે અને મૂળ કોંગ્રેસી વાળી વાત છે એ રહેવા દઈએ. અને મૂળ કોંગ્રેસી એટલે શું? સત્તાની સામે જરૂર પડે તો અવાજ ઉઠાવે.
એ સત્તા કોંગ્રેસની હોય તો પણ અવાજ ઉઠાવે. મૂળ કોંગ્રેસીકરણ એટલે શું કે અમીરોની અને સત્તાવાળાની તો ભાટાઈ ખૂબ કરે, પણ ગરીબના ઘરમાં જાય, એના આંસુ લૂછે, એ બાળકોના શિક્ષણ વિશે ચર્ચા કરે. મને લાગે છે અમે લોકો આ પ્રયત્ન યાત્રા દરમિયાન ને એવા ખૂબ લોકો મળ્યા, પહેરવા બાળકોને કપડાં નહીં, સ્લીપર નહીં. આ કયા વિકાસની, કયા ભારતની આપણે લોકો વાતો કરી રહ્યા છીએ?
લાલજીભાઈ, મારે એ પણ પૂછવું છે, કારણ કે આક્ષેપ એવી રીતના થયા કે કોંગ્રેસની જે ન્યાય યાત્રા નીકળી છે એના પછી મોટા ભાગના જે કોંગ્રેસના લોકો છે, જે પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે અથવા તો મોટા મોટા પદો ઉપર રહી ચૂક્યા છે, સૌરાષ્ટ્રની જ ખાલી વાત કરું છું, એ લોકો ન્યાય યાત્રામાં જોડાયા જ નહીં. એટલે એકલા જિગ્નેશભાઈ, એકલા લાલજીભાઈ, એકલા પાલભાઈ શું કરી લેશે?
મારી દ્રષ્ટિએ ખૂબ લોકો જોડાયા, બરોબર છે. અમારે યાત્રાની શરૂઆતમાં જે જે જિલ્લા પોતપોતાના જિલ્લા પ્રમાણે ધારાસભ્યો બધા જોડાયા છે અને અમારા કોઈક એકાદ મોટા ગજાના નેતા સૌરાષ્ટ્રના ના જોડાઈ શક્યા તો એની પોતાની મુશ્કેલીના કારણે એમણે વ્યક્તિગત મારી સાથે અને મને કહ્યું કે હું છેલ્લે અમદાવાદની નજીક આવશે ત્યારે જોડાઈશ, લોકો જે કહે તે, પણ મારી પોતાની વ્યક્તિગત મુશ્કેલીઓ છે એના કારણે હું જોડાઈ નથી શક્યો. ખૂબ લોકોએ વ્યક્તિગત સંપર્ક કરીને જે તે સ્થળે ન જોડાઈ શક્યા હોય તો કહ્યું છે. મને લાગે છે કે આપણે, હું કોંગ્રેસમાં પણ કહું છું અને બધામાં કહું છું, અને માંડલ બેચરાજી સર આંદોલનમાં પણ કહેતો, ગાય વાળે ગોવાળ. આ તો સબ ભૂમિ ગોપાલકીની જેમ છે, એ આંદોલન અને ક્રાંતિ કરવી ને એ તો ખુલ્લું મેદાન છે. અને રાહુલજી પણ કે, રાહુલજીને પૂછ્યું કે તમારા ફલાણા ના જોડાયા, આ ના જોડાયા, તો રાહુલજી કહેતા એ તો ભોલે કી બારાત હે ભાઈ, ભોલે ભોલાની બારાતમાં તો કોઈ ઉઘાડ પગાયો હોય ને કોઈ રાજા પણ હોય ને કોઈ રંક પણ હોય ને બહુ કોઈ આવે. એમ આખી આ યાત્રા જે છે ને એ ન્યાયની યાત્રા છે. અને ભાજપના ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર, ભાજપ તારો અત્યાચાર, એ જે નારા સાથે નીકળેલી યાત્રા છે તો અત્યાચાર સામેની લડાઈ છે, શાસકો સામેની લડાઈ છે. જો ડર ગયા સો મર ગયા. કોઈક એવા વ્યક્તિઓ હશે કે જેને ડર લાગતો હશે ધંધાનો, ના આવી શકે, મજબૂરી હોય, એવા લોકોને મુબારક. કોંગ્રેસના એક ધારાસભ્યની ચૂંટણી લડેલા વ્યક્તિએ પોતાના મહત્વની જગ્યા ઉપર સત્તા ઉપરથી દબાણ આવ્યું તો રોકાવાની ના પાડી. આ યાત્રાનો આ સૌથી ખરાબ ભયાનક અનુભવ હું મીડિયા સમક્ષ કહીશ અને હજુ આગળ પણ કહીશ કે તમે બે બે વખત ચૂંટણી લડ્યા છતાંય ભાજપથી બી જાઓ તો તમે કોંગ્રેસી નથી. એટલે એવો અનુભવ હતો ભાજપવાળાનો પણ ખરાબ. ભારતીય જનતા પાર્ટીના લોકોએ બહુ જ ખરાબ જે કૃત્ય કર્યું, આ આ શબ્દ કદાચ મને લાગે છે કે મારા મારી આવી ભાષાય નહીં, પણ માણસ લાયક અને નાલાયક બે પ્રકારના હોય. તો તમે જ્યારે નાલાયકી ઉપર ઉતરી આવો ત્યારે એમ થાય કે હારું, માણસ પણ મટી જાવ છો, માણસ તો રહ્યો. ભારત માતાનો ઝંડો લઈને નીકળે, પદયાત્રીઓ રોજ પચીસ કિલોમીટર ચાલે, એ થાક્યા હોય. આપણે તો તરસ્યાને જળ, ભૂખ્યાને ભોજન એ સંસ્કૃતિના ગીતો ગાવાના. અને આ ન્યાય યાત્રા પીડિતોના ન્યાય માટે નીકળેલી યાત્રા, બપોરનું જમણવાર માટે સ્થળ ના મળે એના માટે પીએસઆઈ મામલતદાર કડક સૂચના આપે કે ખબરદાર જો તમે આ લોકોને ઉતરવા દીધા તો. એમના આકાઓનો ઉપરથી ફોન આવે કે આમને જગ્યા નહીં આપવાની. અમારા ચાર જગ્યાએ સ્થળો કેન્સલ થયા છેલ્લી ઘડીએ. ત્યાં સુધી એક મંદિરમાં એક રાત વાસો રોકાયા. બીજા દિવસે એ મંદિરના મહંત ઉપર ફોન આવે છે કે તમે કેમ અમને લોકોને રોકાવા દીધા? બીજા દિવસે અમારે ખાલી કરવું પડ્યું. એટલે ગુજરાતમાં હવે ભારતીય જનતા પાર્ટી નાલાયકી ઉપર ઉતરી આવી છે. આ શબ્દ કદાચ કડવો લાગે, પણ હું આ જ શબ્દ વાપરવા માંગુ છું, કારણ કે યાર આ ગુજરાત આવું તો નહોતું જ. જવાહરલાલ નહેરુ એમ કહેતા પત્રકારોને, કોઈ કે કાંઠલો પકડ્યો ત્યારે, કે હું ભારતનો વડાપ્રધાન છું, ભારતના નાગરિકને મારો કાંઠલો પકડવાનો અધિકાર છે. અને છતાંય જવાહર નહેરુ એની સાથે વાત કરતા. એક આપણા બહુ જાણીતા ચિત્રકાર તો નહીં, પણ જે આપણે શું કહેવાય, ખાસ પ્રકારના ચિત્રો બનાવીને ઠેકડી ઉડાડે, હે કાર્ટૂન્સ, હા ક્યારેક ક્યારેક બધું ભૂલાઈ જાય છે, તો કાર્ટૂન બનાવતા અને હંમેશા જવાહરલાલ નહેરુની ટીકા કરતા. બે દિવસ નહેરુની ટીકા ના કરી તો એમણે ફોન કરીને કહ્યું હતું કે યાર ક્યાં મેરી ગલતી હો ગઈ, આજકાલ તું મેરી ગલતી નહીં નિકાલતા હે. તો હું માનું છું કે શાસક તો છે ને એ એના વિરોધ કરનાર વ્યક્તિઓનું પ્રોત્સાહન કરવું જોઈએ, કારણ કે લોકશાહી છે, આ ઠોકશાહી નથી. તમે પદયાત્રીઓને રોકાવાના સ્થળો, પાણીની પરબો બંધાવનાર ગુજરાત, અન્ન માટેના જે છે અન્ન ક્ષેત્રો ખોલનાર ગુજરાત, એ પદયાત્રીઓને ખાવા ના મળે, એને પીવાનું પાણી ના મળે, એને બેસવા માટે આરામ કરવા માટેની જગ્યા ના મળે. તમારે ગોંડલના રાજાને યાદ કરવો પડે કે એ ભારો લઈને નીકળતી મહિલા, એને ભારો ઉપાડવામાં તકલીફ પડતી હતી, એટલે એણે ઠેર ઠેર એ પિલર બે બનાવ્યા હતા કે એ મારી ભારો ઉપાડી નીકળનાર લાકડાનો એ ભારો મૂકી શકે ને જાતે ઉપાડી શકે, કોઈ એને ભારો ઉપનાર. રાજા હોય તો આવો હોય, શાસક હોય તો આવો હોય, તો નાલાયકી ઉપર ઉતરી આવ્યા છે.
લાલજીભાઈ, હમણાં જે ગીતો ચાલતા હતા, કોંગ્રેસના ગીતો, સેવાદળના ગીતો, ડાયરાઓ, એમાંથી જો થોડું એક બે ગીત જો તમે કદાચ ને ગાઓ તો મજા આવશે.
જે મારા મિત્રોએ ગીતો ગાયા, કારણ કે આમ હું છે સમૂહમાં ગીતો ગાઈ શકું, ગળું બેસી જાય છે એટલા માટે એકલા ગાવું અઘરું હોય છે. પણ મને જે ગમતા ગીતો છે એમાંનું એક જે છે, હલ ચલા કે ખેતો કો મેને હી સજાયા રે, હલ ચલા કે ખેતો કો મેને હી સજાયા રે, અરે ગેહું ચાવલ મક્કે કે ધાનો કો ઉગાયા રે, ચૂલા ભી જલાયા મેને ધાન ભી પકાયા રે, રહું ક્यों ભૂખે પેટ રે કે મેરે લીએ કામ નહીં. આ જ રીતનું આગળનું ગીત છે કે જે મિલો કો ચલાયા મેને ધાગો કો બનાયા, તાના બાના જોડ કે કપડા બનાયા રે, સપનો કે રંગો સે ઉનકો સજાયા રે, ઓર મુઝે કફન નહીં. આ વાત જે છે અને એટલે જ કે છે કે આખી યાત્રામાં કહીએ છીએ અમે લોકો, સપને સજાએંગે જિંદગી બનાએંગે, અરે ઉંગલીઓ કો મોડ કે હાથોં કો ઉઠાએંગે, આસમાં કો छुएंगे, जिंदाबाद गाएंगे, और गाएंगे तब तक રે કે જબ તક ન્યાય નહીં. જ્યાં સુધી ન્યાય નહીં ત્યાં સુધી ગીતો ઓર નારો સે આવાજ ઉઠાએંગે. અને આવું નવું એક મારે બીજી બે કડીઓ હંમેશા અમારા સાથી મિત્રો આમ ગાતા હોય છે, જુલ્મતો સે દેશ કો આઝાદ કરાએંગે, ચાહે જો ભી કર લો હમ તો બઢતે જાએંગે, જિંદાબાદ જિંદાબાદ. એટલે જિંદાબાદની વાત કરી છે અમે, કોઈના મુર્દાબાદની નહીં. અને એવું ને એવું અમારા સાથીઓએ જે ગીત ગાયું હતું, હમ ભારત કે રખવાલે હમ અમર તિરંગે વાલે, અમર તિરંગે વાલે. તિરંગો લઈને આજકાલ ભાજપના મિત્રો પણ નીકળ્યા. સાઠ વર્ષે એમને ભાન થયું કે દેશનું સ્વાભિમાન તિરંગો છે. મને આનંદ એ વાતનો છે કે જે તિરંગો અપશુકન્યાળ માનતા હતા, જે સંવિધાનને દરિયામાં ફેંકવાની વાતો કરતા હતા, આજ એ સંવિધાનને માથે ચડાવે છે અને તિરંગો લઈને નીકળે છે. ખાલી એટલી જ તકલીફ કે હજુ તિરંગો પકડતા નથી આવડતું. હું ભેંસો ચારવા જતો ને ત્યારે આમ મારા ખભે લાકડી હતી, એમ ભાજપવાળા તિરંગો લઈને નીકળે ને જાણે ભેંસો ચારવા નીકળેલા હોય ને એવું લાગે છે. તિરંગો લઈને નીકળો તો સ્વાભિમાનની સાથે આમ તિરંગો લઈને નીકળો તો ત્યારે તમારો સીના તાન કે નીકળો. તિરંગો એમ લઈને નીકળાય. ભેંસો ચારવા રે સૈનિકની તમે જોજો, આજે યાત્રામાં જ્યારે નીકળશે ને તો તિરંગાને પહેલા વ્યક્તિ સામે જશે, સામે ચાલીને સેલ્યુટ કરશે, સેલ્યુટ કરી તિરંગો પકડશે, આપનાર પણ સેલ્યુટ કરશે અને લગાતાર આવી રીત ચાલશે. એક સૈનિક સેનાપતિ જાણે નીકળતો એમ હોય, ભેહું ચારવા નીકળ્યા હોય એમ તિરંગો લઈને ના નીકળાય.
સમાપન કઈ રીતના થશે, આગળનો કાર્યક્રમ શું હશે એના વિશે થોડી જાણકારી આપી દો. મલ્લિકાર્જુન ખરગે પણ આવી રહ્યા છે એટલા માટે.
ખરગે સાહેબ આવવા માટેનું કન્ફર્મ ઓલમોસ્ટ હતું, અત્યારે આવે છે કે નથી આવતા એ થોડું કન્ફ્યુઝન પણ છે, એટલે હું બીજાને ભ્રમમાં નથી રાખવા માંગતો.
ઓકે.
રાજનીતિમાં નેતાઓ છે ગોળ ગોળ બોલે, હું ગોળ ગોળ નથી બોલતો, તમે જાણો છો.
સમાપન વખતે ચાંદખેડા ખાતે અમારી સંવિધાન સભા થશે, જેમાં ન્યાયની વાત અમે લોકો ત્યાં મૂકશું અને ભાજપના પાપનો ઘડો એ લઈને અમારા પીડિત પરિવારના અને પદયાત્રીઓ છે એ ગાંધીનગર જાય એવી એક સંભાવના છે. હજુ અમે વિકલ્પો તપાસી રહ્યા છીએ, કારણ કે ગાંધીનગરમાં મંજૂરી નથી મળી રહી, એટલે શું કરવું. પણ ભાજપના પાપનો ઘડો ફૂટે એમાંથી જે નીકળે એ બધા મુદ્દાઓ અમે લોકો વિધાનસભામાં બધા ઉઠાવી શકે. એટલે અમે પાપનો ઘડો થોડો વહેલો ફોડશું, કારણ કે નહીં તો વિધાનસભા પતી જાય. એટલે એકાદ સ્થળે અમે પાપનો ઘડો ફોડીને એમાંથી નીકળતી ચિઠ્ઠીઓને ત્યાં પહોંચાડશું, એ આખો ઘડો જે છે એમના સુધી પહોંચાડશું. એક આ છે. બીજું કે ત્યાં સમાપન હું એટલે નથી કહેતો કે આજ યાત્રા પાર્ટ વન છે. અમે ભાજપને આવનાર દિવસમાં સુવા નથી દેવાના. એના ભ્રષ્ટાચારના નસીબ જોગે લોકોને વિશ્વાસ આવતો જાય છે અમારામાં. ગુજરાતની જનતાને એમ થાય છે હવે એને, એટલે ભાજપના ધારાસભ્યો પાસે હવે લોકો રાવ લઈને નથી જતા. કોંગ્રેસની ચૂંટણી લડેલા કોંગ્રેસના આગેવાન છે ને, અમારે ત્યાં હવે લોકો આવે છે એ કે ભાજપવાળા તો કંઈ જ નહીં કરે, એટલે તમે અમે તો કોંગ્રેસને કહીએ. હું એમ કહું કે સરપંચ જીતેલો હોય એને કહેવાય, તમે હારેલા સરપંચ પાસે કેમ જાઓ છો? તો કે અમને ખબર છે કે હાર્યો છે પણ એ અમારી હારે છે, પેલો જીતેલો છે પણ અમીરોની સાથે છે. એટલે હારેલા હારે છે એમની સાથે છે અને પેલા જીતેલા છે એ ભાગે છે. અને એટલા માટે જનતા અમને કહે છે, આ યાત્રા પાર્ટ વન જેમ કહ્યું ને, કોંગ્રેસનો કાર્યકર્તા થાકવાનો નથી અને ભાજપવાળાને ઊંઘવા દેવાના નથી. ભાજપના અનેક ભ્રષ્ટાચારોનો અમારી પાસે હવે આમ કહેવાય ને ખજાનો આવી રહ્યો છે અને સમયાંતરે એક એક નેતાનો અમે ભ્રષ્ટાચાર બહાર પાડશું.
Thank you so much Laljibhai કે આપે વાત કરી એ બદલ.